શ્રાવણ માસમાં આવતા અનેક તહેવારો પૈકી શીતળા સાતમનું પર્વ પણ મહત્વનું ગણાય છે આ તહેવારને અંકુટનો તહેવાર પણ કહેવામાં આવે છે આદિવાસી સમાજના જરૂરિયાતમંદ લોકો પણ તહેવારની ઉજવણી કરી શકે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય પરેશ પટેલ ગામના પૂર્વ સરપંચ ભરત પટેલ ડેપ્યુટી સરપંચ હિમાંશુ પટેલ અને એકતા ગ્રુપના સંયુક્ત અનાજ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં ગામના આદિવાસી સમાજના એકસો એસી પરિવારોને ઘઉં ચોખા અને તેલ સહિતની અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનો જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો આ પહેલેથી આદિવાસી સમાજના પરિવારો પણ હવે સારી રીતે કરી શકશે રિપોર્ટર આજે સીત્રા સાટમ નિમિત્તે અમારા બરકોદરા ગામે આજે અનાજની કીટનું વિતરણ હતું જેમાં મારી બહેનો આદિવાસી સમાજની મારી બહેનો ના ઘેરે ઘેર જે મારા ઘેરે જે ભોજન બને એવું જ ભોજન મારી બહેનોના ઘેર પણ બને એ આશ્રયથી આજે અમે અનાજનું અનાજની કીટનું વિતરણ કરેલ છે અને એ જોતા આજે અમારી ભરકોદરા ગામના એકસો એસી એકસો એસીના ઘરના જે વડીલો છે તેમજ મારી બહેનો છે બધા આજે અહીંયા હાજર રહ્યા છે અને બધાએ મને આશીર્વાદ આપ્યા છે એ આજે શિવ મંદિરના પતંગરમાં આટલો ખૂબ સરસ ભવ્ય કાર્યક્રમ થયો છે અને શ્રાવણ માસ હોય શંકર ભોરા નાથ હોય અને પરેશ પટેલ દાન પુણ્યમાં પાછળ રહી જાય એ તો ચાલે જ નહીં એ જેથી આ બધી મારી બહેનો સાથે રહી અને આજે નહીં આવનારા દિવસોમાં પણ મારી બધી બહેનો સાથે રહી અને એમને સુખ દુઃખના સાથી બનવાનો છું બનતો તો આવ્યો જ છું પણ જેવું છું ત્યાં સુધી બનવાનો છું એટલું જ કંઈ મારી વાત વીરમું છું ભારત માટે છે વંદે માત્ર વાહ